જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરી મેથીના વડા. સૌપ્રથમ આપણે બાઉલમાં પાંચ કપ દહીં, તેમાં બે ટેબલ સ્પૂન ગોળનો પાવડર અથવા તો સાકર ઉમેરીને બરોબર મિક્સ કરીશું. બાઉલમાં આપણે એક કપ મેથીની ભાજી ધોઈને સમારીને લઈશું. તેમાં આપણે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર તથા પાંચ ચમચી હિંગ ઉમેરીશું. જો આપણે તેમાં લીલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો એક ચમચી પેસ્ટ ઉમેરી દેવી. હવે તેમાં આપણે ધાણા જીરું પાવડર તથા બે ચમચા તલ ઉમેરીશું. તલનો સ્વાદ બાજરીના વડામાં ખૂબ જ સરસ લાગે છે, તેથી તલ વધારે ઉમેરો. હવે આપણે આ મિશ્રણને હાથેથી બરોબર મસળી લઈશું. હવે તેમાં આપણે શેકેલી વરિયાળી, અધકચરા વાટેલા સૂકા ધાણા તથા હાથેથી મસળીને થોડો અજમો ઉમેરીશું. હવે તેમાં આપણે એક ચમચી ભરીને અથાણાનો મસાલો ઉમેરીશું. આ મસાલો ઉમેરવાથી વડાનો સ્વાદ બદલાઈ જશે અને ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં આપણે બે ચમચી ભરીને તેલ ઉમેરીશું અને આ બધું જ મિશ્રણને હાથેથી સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રેસીપી શીતળા સાતમ માટે આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે. આપણે આ મિશ્રણને બરોબર હાથથી મિક્સ કરીશું, જેથી મેથીની ભાજી અને બધા જ મસાલા એકબીજા સાથે બરોબર મર્જ થઈ જાય. જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી રેસીપીને લાઈક કરજો, એને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આ મિશ્રણમાં આપણે એક કપ બાજરીનો લોટ ઉમેરીશું. બાજરીનો લોટ ગ્લુટન ફ્રી હોય છે, તેથી તેને આપણે બાઇન્ડિંગ આપવા માટે એમાં વન ફોર્થ કપ ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંનો લોટ આટલો જ ઉમેરવો, વધારે ઉમેરવો નહીં, કારણ કે આપણે આ બાજરીના વડા બનાવીએ છીએ, તેથી બાજરીનો લોટ વધારે હોવો ખૂબ જરૂરી છે. હવે આપણે ભાજીના મિશ્રણને અને લોટને બરોબર આંગળીની મદદથી મિક્સ કરીશું. મિશ્રણ બધું એક સરખી રીતને મિક્સ થઈ જાય પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સરખી રીતે એકદમ મિક્સ કરીશું. આ વડાને આપણે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ અને ઠંડા વડા દહીં સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે તેમાં આપણે બનાવેલું ગોળ અને દહીંનું મિશ્રણ ઉમેરીશું. તૈયાર કરેલા લોટમાં આપણે આ મિશ્રણ થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો જરૂર લાગે તો જ થોડું પાણી ઉમેરવું, લગભગ તો પાણી ઉમેરવાની જરૂર પડતી નથી.
લોટને આપણે બહુ કઠણ નહીં તેમજ બહુ ઢીલો નહીં, એવો મીડિયમ બાંધીશું. હવે આપણે આ બાંધેલા લોટને ઢાંકીને ઓછામાં ઓછું દસ મિનિટ રાખી મૂકીશું. દસ મિનિટ પછી લોટને થોડો કેળવી લઈશું. લોટમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરીશું. તૈયાર કરેલા લુવાને આપણે હથેળીમાં લઈશું અને તેના ગોળા બનાવીશું. બધા જ ગોળાને તૈયાર કરીને એને આપણે હાથેથી થેપી દેવાના છે અને પછી વચમાંથી જરા દબાવી દેવાના છે. આ રીતે આપણે બધા જ વડા તૈયાર કરી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તેલ ગરમ કરી લઈશું અને બાજરીના વડાને આપણે એમાં તળી લઈશું. પહેલાં આપણે તેલ ગરમ કરી લઈશું, એમાં વડા મૂકીશું, પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી લઈશું. વડાને આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળીશું. તૈયાર છે ગરમા ગરમ ક્રિસ્પી બાજરીના વડા.